jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવા વર્ષનું રાશિ ભવિષ્ય મકર રાશિનું કેવું જશે, મકર રાશિને કઈ વસ્તુથી થશે લાભ અને કઈ વસ્તુથી રહેવું પડશે સાવધાન, તો સંપૂર્ણ જાણકારી આજના મારા આ વિડીયોમાં રહેશે. જો તમે મારા વિડીયોમાં કદાચ પહેલી વાર પધાર્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને આપ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વાત કરીએ રાશિ ચક્રની દસમી રાશિ, જેનું નામ છે મકર રાશિ. મકર રાશિના બે અક્ષર ખ અને જ અક્ષર. મકર રાશિએ ખાસ કરીને નવા વર્ષમાં રહેવું પડશે શત્રુથી સાવધાન. કેમ કે તમારી રાશિ અનુસાર વર્તમાન સમયની અંદર એવું કહેવાય છે કે અત્યારે હાલ છઠ્ઠે ગુરુ છે અને જૂન મહિના બાદ સાતમે ગુરુ થશે. અત્યારે હાલ ત્રીજે શનિ છે અને બીજે રાહુ છે. તો આનાથી ફરક શું પડશે, કઈ કઈ વસ્તુથી લાભ અને ક્યાં નુકસાન થશે તે વસ્તુની જાણકારી હું તમને આપીશ. પહેલાં તો વાત કરીએ દેવગુરુ બૃહસ્પતિથી. દેવગુરુ બૃહસ્પતિ અત્યારે હાલ વર્તમાન એટલે કે જૂન મહિના સુધી તમારી રાશિથી છઠ્ઠે છે, એટલે કે જૂન મહિના સુધી તમારે છુપા શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. કોઈ શત્રુ ઉપર વધારે વિશ્વાસ રાખવાની જરૂર નથી, કેમ કે અહીંયા શત્રુ ક્યાંક તમારી ઉપર ઘા કરી જાય, ક્યાંક તમને નુકસાની કરી શકે, તો શત્રુઓથી બચતા રહેવાની જરૂર છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે જૂન મહિના બાદ તમારો ગુરુ બદલાય છે એટલે એનાથી માન સન્માનમાં વધારો થશે. જૂન મહિના બાદ એવું કહેવાય છે કે સમાજની અંદર માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થશે, લોકો તમને પ્રેમથી બોલાવશે, લોકો તમારી ઇજ્જત કરશે. તે રીતે વાત કરીએ તો તમારા અહીંયા શનિ મહારાજનું રાશિ પરિવર્તન પણ કેવું છે? શનિ મહારાજ તમારી રાશિથી જોવા જાય તો નવ વર્ષમાં ત્રીજે શનિ છે. હવે રહી વાત, અહીંયા તમે વાત કરી કે ગુરુથી તમને શું થશે, તો કે જૂન મહિના પહેલા શત્રુઓથી બચતા રહેવાનું અને જૂન મહિના બાદ માન સન્માનની વૃદ્ધિ થશે. પણ શનિ મહારાજ આ વર્ષ દરમિયાન તમને કેવું રિઝલ્ટ આપશે, તો તમારા ત્રીજે શનિ છે. ત્રીજે શનિ હોય તો ત્રીજું સ્થાન જે છે જેને પરાક્રમ કહેવામાં આવે છે, તો તમારા પરાક્રમમાં વૃદ્ધિ થાય, તમારામાં એક શક્તિનો વધારો થાય, જેનાથી તમે તમારા મન દ્વારા જે કે મન શક્તિ દ્વારા જે સંકલ્પ વિચારો છો અને જેની પાછળ જે પુરુષાર્થ કરો છો તો કાર્ય તમારા સિદ્ધ બને છે. એટલે મતલબ ધારેલા કાર્યને સિદ્ધ કરવા માટે શનિ તમને સારો પ્રભાવ આપશે. બીજું, ભાઈ બહેનોના સંબંધમાં મધુરતા રહેશે. જો ભાઈ બહેનો સાથે વિવાદ થયો હોય તો એ સંબંધોનું મીઠાશ જોવા મળશે. ત્રીજા નંબરની વસ્તુ, ત્રીજે શનિ ધન લાભ આપે છે. મતલબ કે આ શનિ મહારાજ ત્રીજે હોવાથી તમને ધન લાભ થવાનો છે, મતલબ આર્થિક લાભ થઈ શકે, જેમાં રોજગાર નોકરીમાં થઈ શકે અને સાથે સાથે ભાઈ બહેનોનો સાથ સહકાર પણ તમને અહીંયા પૂરો મળી શકે. સાથે સાથે એવું કહેવાય છે કે ધનનું આગમન થશે, ભાગ્ય તમને સાથ આપશે, ધાર્મિક કાર્ય અને સામાજિક પ્રગતિ જોવા મળે, જમીન મકાન ફ્લેટ લેવા માટે યોગ્ય સમય તમારો સારો છે અને માંગલિક કાર્ય થાય, બહાર ફરવાના યોગ બને, સંતાન સુખ પણ તમારું સારું જાય, દાંપત્ય જીવન સુખાકારી રહે. અને જૂન મહિના બાદ ખાસ કરીને પેટ અને પગના દુખાવા વધી શકે છે અને તમારે ખાસ કરીને બને ત્યાં સુધી બહારના ઝઘડાઓથી દૂર રહેવું એ તમારા માટે શુભ રહેશે. મકર રાશિએ ખાસ કરીને એવું કહેવાય છે કે જે યુવક અને યુવતીના લગ્નને લઈને જે લોકો રાહ જોઈ રહ્યા હતા તો એ લોકોને પણ આ નવા વર્ષની અંદર એવું કહેવાય છે કે જૂન મહિના બાદ સારા જીવનસાથી, સારું પાર્ટનર તમને પ્રાપ્ત થશે. અને જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોને એવું કહેવાય છે કે પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય, પતિ પત્નીનો એકબીજાને સાથ અને સહકાર મળે. ભાગીદારી વ્યવસાય કદાચ કરતા હોય મકર રાશિ, આમ તો રાશિ મકર વિશે તો એવું કહેવાય છે કે રાશિ મકર ખાય શક્કર, કિસી કી ન લગે ટક્કર, વો હે મકર. મકર રાશિવાળા વ્યક્તિ બને ત્યાં સુધી કોઈનાથી હારે નહીં, એ છેલ્લા સુધી લડી લેવામાં જ માને. પરંતુ અહીંયા મકર રાશિને એકંદરે ભાગીદારીમાંથી પણ જો તમે ભાગીદારીમાં વ્યવસાય કરતા હોય તો મકર રાશિવાળાને પણ અહીંયા સારો લાભ થવાનો છે. મુસાફરીના સારા યોગ બનવાના છે. હવે અમુક બાબતોમાં મકર રાશિએ ધ્યાન રાખવાનું, કઈ તો કે બીજે રાહુ છે. હવે રાહુદેવ તમારા માટે કષ્ટ થોડોક આપી શકે, તો રાહુદેવ તમને કઈ કઈ જગ્યા ઉપર થોડા નડશે એ પણ તમને કહી દઉં, કેમ કે તમારી રાશિથી બીજે રાહુ છે. બીજે રાહુ એટલે કુટુંબ પરિવાર કહેવાય. પરિવારથી ક્યાંક પ્રોબ્લેમ થઈ શકે, સંયુક્ત કુટુંબ હોય તો ત્યાં થોડાક વાદ વિવાદ થઈ શકે, અથવા કુટુંબથી તમને ક્યાંક ટકોર અથવા થોડી મુશ્કેલી આપવાના પ્રયત્ન થઈ શકે. પણ તમારે તે વખતે પરિવાર સામે શાંતિ અને ધીરજ રાખવી જરૂર છે. મીઠાશ ભરા વાક્યનો ઉપયોગ કરજો. બને ત્યાં સુધી તમારા સંબંધો તૂટે નહીં અથવા બગડે નહીં તેનું તમારે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે વડીલોનું થોડું સાંભળવાની પણ ટેવ તમારે રાખવી પડશે. તમારા બોલેલા વાક્યથી આખું જે કંઈ જમીન મકાન પ્રોપર્ટીના ભાગ જે છે એના વિશે કોઈ વિવાદિત બયાન ના આવી જાય એનું ધ્યાન રાખવાનું છે. કોર્ટ કચેરીમાં બને ત્યાં સુધી, કેમ કે અહીંયા રાહુ મહારાજથી કોઈ પણ જગ્યાએ કોર્ટ કચેરી તમારા હાથેથી ન થાય એનું ધ્યાન રાખવાનું છે.
સાથે સાથે તમારે કોઈ લોભ લાલચમાં આવવાનું નથી. સંતાનોનો અભ્યાસોની ચિંતા તમારે રાખવી પડશે. સંતાનનો અભ્યાસ બગડે નહીં અથવા સંતાન કોઈ ગેરમાર્ગે ન જાય એ બાબત ઉપર થોડું ધ્યાન આપી સંતાનની અભ્યાસ પાછળ થોડો તમારે સમય ફાળવવાનો રહેશે. વિદ્યાર્થીઓ માટે પણ કહી દઉં કે વિદ્યાર્થીઓએ આ વર્ષની અંદર ખાસ કરીને પોતાના અભ્યાસ ઉપર ધ્યાન આપવું પડશે. વિદેશ જવાની તક તમને પ્રાપ્ત થશે. સાથે સાથે વાહન જો વિદ્યાર્થીઓ ચલાવતા હોય તો વિદ્યાર્થીઓએ થોડીક સાવધાની રાખીને ચલાવવાનું અને પ્રેમ પ્રકરણ જેવી વસ્તુઓથી થોડું દૂર રહેવાનું, પોતાના અભ્યાસમાં ધ્યાન આપવાનું છે. જૂન મહિના બાદ જે વિદ્યાર્થીઓનો કદાચ અભ્યાસ પૂર્ણ થઈ ગયો તો એ લોકોને નોકરીને લઈને સારી એવી સફળતા જોવા મળી શકે છે. સાથે સાથે મારા બહેનોને પણ કહી દઉં કે તમારા માટે પણ એકંદરે સમય સારો છે. પરિવારમાં થોડા કષ્ટો તમને સહન કરવા પડે, પણ એકંદરે આરોગ્યની બાબતે બહુ વાંધો નથી અને દાંપત્ય જીવનમાં પણ એકંદરે સુખાકારી જોવા મળે. સાથે સાથે પતિ પત્નીનું પ્રેમ પણ વિશેષ છે, પરંતુ પતિદેવનું થોડુંક સાંભળવાનું તમારે રાખવું પડશે. રહી વાત ઉપાય, મકર રાશિવાળા વ્યક્તિઓએ નવા વર્ષની અંદર સફળતા માટે કેવા ઉપાય કરવા તેની વાત કરીએ. મકર રાશિવાળા માટે ખાસ કરીને શનિ મહારાજની પીડામાંથી મુક્તિ માટે ઉપાય કરવાનો રહેશે. શનિનો રત્ન ધારણ કરવો અથવા હનુમાન ચાલીસાના પાઠ શનિવારે કરવા. બીજા નંબરની વસ્તુ, બુધવારના દિવસે ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ એની તમારે ચાર માલા કરવાની છે અને ચાર બુધવાર સુધી આ ઉપાય કરવાનો છે. દેવગુરુ બૃહસ્પતિની વાત કરું તો તમારે જૂન મહિના સુધી, નવા વર્ષથી માંડીને જૂન મહિના સુધી શક્ય હોય તો ગુરુવારના ઉપવાસ તમે કરી શકો અને જેમાં તમારે ઓછામાં ઓછા ત્રણ ગુરુવાર તો તમારે કરવાના નથી, વિશેષ થાય તો એ પણ આપ કરી શકો છો. આ ઉપાય કરવાથી નવ ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે અને જે ગ્રહો તમને અશુભ ફળ આપતા હોય તે શુભ પરિણામ આપે છે. સાથે સાથે રહી વાત જ્યોતિષની, જો તમારે તમારી જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, જ્યોતિષનું સચોટ અને શ્રેષ્ઠ માર્ગદર્શન જોતું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. એપોઇન્ટમેન્ટ લઈ અને મારી મુલાકાત કરી શકો છો, જ્યાં હું તમને જ્યોતિષ અને ગ્રહોનું સરસ મજાનું સુંદર ઉપાય અને વિશ્લેષણ હું કરાવી આપીશ. અમારો વીડિયો તમને જો કદાચ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલનું બટન ચોક્કસ દબાવજો. દર્શક મિત્રો, હવે તમે મને આપી દો રજા. jay bhagwan.
jay bhagwan.